ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈ સમગ્ર રાજ્યમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વરસાદી વાતાવરણમાં પણ લોકશાહીના મહાપર્વની ઉજવણી કરતા હોય તે મતદારો સવારથી જ લાઇનમાં ઊભા રહી મતદાન કરી રહ્યા છે. આઠ હજાર ત્રણસો જેટલી ગ્રામ પંચાયતોમાં વહીવટી રાજ પછી પંચાયતી રાજને લઈ ઉમેદવારોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બીજી તરફ ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ ને લઈ કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણીઓ યોજાય તે માટે વહીવટી તંત્ર દ્વારા સંવેદનશીલ કેન્દ્રો પર વિશેષ પોલીસ બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવી છે. હાલ સમગ્ર ગુજરાતમાં શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણીઓ યોજાઈ રહી છે.
અ, શું નામ છે તમારું?
મારું નામ પ્રજાપતિ અંજલિ રાકેશભાઈ છે. આજે અ, હું પહેલી વાર અહીંયા મતદાન અ, કરવા આવી છું અને અહીંયા મને મતદાન કરતા ખૂબ જ આનંદ થાય છે. આજનો આજ માહોલ જોઈને મને આનંદની અનુભૂતિ થાય છે. હું જાગૃત નાગરિક તરીકે અહીંયા મત આપી રહી છું અને હું બધાને, મારો વિચાર એવો છે કે બધાને જાણવા મળવું જોઈએ કે બધાને મત આપવો જરૂરી છે.
અ, શું નામ છે બેન તમારું?
મારું નામ ઠ- ઠાકોર નૈનાબેન લીલાજી છે. હું ઉમટા ગામની વતની છું. આજે અમારે ગામમાં સરપંચની જે ચૂંટણી છે તેમાં દિવ્યાંગ તરીકે પણ હું અહીંયા મતદાન કરવા આવી રહી છું અને મતદાન મારું તરત જ થઈ ગયું છે. અને મતદાન કરવું એ આપણો જન્મજાત અધિકાર છે અને અ, વિકલાંગ તરીકે પણ હું જે અહીંયા મતદાન કરવા આવી છે, જે મારા જેવા બીજા લોકો હોય તેમને પણ મતદાન કરવું જરૂરી છે. અને મતદાન કરવું એ ફરજિયાત તો નથી, પણ આપણો અધિકાર છે, એટલે મતદાન કરવું જ જોઈએ.
શું નામ છે તમારું?
મારું નામ રબારી અભયચંદ્ર વરવાભાઈ. હું કંસારગઢ ગ્રામ પંચાયતના સરપંચનો ઉમેદવાર છું અને મારી વિચારધારા એવી છે કે લોકશાહી જીવંત રહેવી જોઈએ, કોઈ સામંતશાહી કે એવું કોઈ થવું ન જોઈએ અને લોકોનો અધિકાર મળવો જોઈએ.
અ, શું નામ છે તમારું?
પટેલ પૂર્વીબેન બિપિનભાઈ.
અ, પહેલી વાર તમે મતદાન કરી રહ્યા છો તો શું કહેશો?
હા, પહેલી વાર મતદાન કરી રહી છું.
અ, શું કહેશો મતદારોને?
બધાને આવવું જોઈએ મતદાન કરવા માટે.
ગામમાં કેવો માહોલ છે ચૂંટણીનો?
હાલ તો બધા આવી રહ્યા છે. માહોલ છે ચૂંટણીનો, તો પબ્લિક છે બધી.
અ, શું કહેશો, સદુથલા ગામે કેવું મતદાન થઈ રહ્યું છે?
આજે લોકશાહીનો એક સુંદર પર્વ ઉજવાઈ રહ્યો છે. ગામની અંદર બધા જ કોમના ભાઈઓ બહેનો આનંદથી પોતપોતાના જે ઉમેદવાર છે એને વોટ આપવા માટે આવી રહ્યા છે. લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે. લોકો આ જે આપણી ચૂંટણી પ્રક્રિયા છે એને શાંતિ અને આનંદથી અ, પૂર્ણ કરે એ લોકો બધા પોતપોતાની રીતે વ્યવસ્થા કરી દીધી છે અને કોઈ પણ જાતને અહીંયા ભેદભાવ સિવાય સાથે મળીને બધા જ અહીંયા એકબીજાના સાથ સહકારથી ચૂંટણીનું કાર્ય કરી રહ્યા છે.
અ, ગામની અંદર દસ અ, ઉમેદવારો સરપંચના છે, તો અ, શું કહેશો, કેવો ઉમેદવાર તમારે સરપંચ માટે જોઈએ છે?
ગામનો વિકાસ કરે અને ગામની સુખ સુવિધાઓનું ધ્યાન રાખે, ગામની જે સમસ્યાઓ છે એ સમસ્યાઓને દૂર કરે એવા ઉમેદવારને અમે પસંદ કરીએ છીએ.